રાજકોટ શહેરના આનંદનગર મેઈન રોડ ગાયત્રી મંદિર પાસે હાઉસિંગ બોર્ડના મકાનો જર્જરિત થઈ ગયા હોવાથી નોટિસ આપવામાં આવી છે. સાથે પાણીનું કનેક્શન અને વીજ કનેક્શન પણ બંધ કરી દેવામાં આવ્યું છે, જેથી આનંદનગરના રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રહીશોના જણાવ્યા અનુસાર રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ અચાનક આવી અમારું નળ કનેક્શન તેમજ વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યું છે, જેથી અમને ભારે મુશ્કેલીનો સામનો વેઠવો પડે છે. આ બાબતે સ્થાનિક રહીશો આક્રોશ સાથે રોડ પર ઉતરી આવ્યા છે. સ્થાનિકોની માંગ છે કે જો અમારા મકાન જર્જરિત થઈ ગયા હોય તો સરકાર અમને બીજી કોઈ જગ્યાએ સ્થાન આપે અથવા થોડી સમય મર્યાદા આપે તેવી માંગ ઉઠવા પામે છે. Bureau report, Vaibhav Desani, Rajkot.
સાડા ત્રણ વાગ્યાના ગાળામાં બપોરે છૂટા હતા ને લાઇટ પાણી કાપી ગયા છે.
પહેલાં તમારું પૂરું નામ બોલો.
મારું નામ કપૂર કમલ ભાયાણી, પાંચ નંબર બ્લોકમાં હું રહું છું. હું રહું છું ભાડે, મારું ઘરનું મકાન નથી, હું ભાડે રહું છું, બરોબર છે. બપોરે ચાર વાગે આવીને કોઈને જાણ કર્યા વગર, હા નોટિસ આપેલી છે કે ભાઈ મકાન ડેવલપ રીડેવલપમેન્ટ કરવાના છે, બરોબર, નવા બનાવવાના છે, પણ ઓન the spot તમે લાઇટ પાણી કાપી નાખો, ઓન the spot માણસ જાશે ક્યાં? ક્યાં મકાન ગોતવાના? અહીં એક બે માણસ નથી રહેતા, અહીંયા એકસો ને ચુમ્માલીસ માણસો રહે છે, એકસો ને ચુમ્માલીસ પરિવાર રહે છે. ઓન the spot છે એટલા રાજકોટમાં મકાન ભાડે તો હમણાં સવારે બધા વયા જાય, પણ ટાઈમ આપવો પડે એમને. અને એ બે જ બ્લોકને તમે લાઇટ પાણી કાપી નાખો કા ભાઈ? અમારા બે ઘર અત્યારે રાત્રે પડી જવાના છે, બીજા બધા ઉભા રહેવાના છે, એના લાઇટ પાણી ના કપાણા. અમારા શું કામ કપાણા? અમારા છોકરા ક્યાં જશે હવે? અમારે ક્યાં લઈને જવાના છોકરાઓને?
છ માંથી બે ના કાપ્યા.
બધાય બપોરના ચાર વાગ્યાના અહીંયા બેઠા છે. છોકરા ક્યાં છે? જો કોઈના છોકરા દેખાય ક્યાં છે કોઈને ખબર નથી, બરોબર?
ખાધા પીધા વગરના અમને અને મરશું ને રોડ પર જ મરશું.
આમને અહીંયા બેઠા છીએ. અત્યારે અમારી એક જ માગ છે, લાઇટ પાણી અમને આપો, પછી તમારે જે કરવાનું હોય, બધી વસ્તુના નિર્ણય, બધેના રસ્તા નીકળવાના છે, નથી નીકળવાનું એવો નહીં. બધા અહીંયા અનાજ જ ખાય છે. અમે સમજીએ છીએ કે આ પડવાની હાલતમાં છે, એનો રસ્તો બધેનો થાય, પણ શાંતિથી થાય. ઓન the spot કોઈના રસ્તા ન થાય. ઓન the spot આવો રસ્તો આવે, રોડ બંધ થાય. અત્યારે નહીં થાય, આમનામ જ રહેશે આ વસ્તુ,
કદાચ મરશું તો અહીંયા સમાધિ ખાંડશું,
બધા આમનામ જ રહેવાના છે.
જવાના નથી ઘરે.
અત્યારે ભલે રાત્રે કોઈને કઈ ડિસ્ટર્બ નથી થવાનું, સવારે તો પાછી સવાર પડશે ને, રસ્તો ચાલુ થશે ને.
તમને જાણ કરી હતી?
તમને કોઈ નોટિસ આપેલી કોઈ પ્રકારની?
અમને નોટિસ આવેલી છે, મકાન પાડીને નવા બનાવવાની નોટિસ આપેલી છે.
લાઈટ કાપવાની નોટિસ નથી આપી.
એમને તમને નોટિસ આપી હતી કે લાઇટ કે પાણી કાપવાની?
ના, કોઈ વસ્તુ નહીં.
બપોરે બધા સુતા હતા ને કાપી ગયા છે.
અને આ કાપી ગયા પછી છે ને આ મૂકી ગયા છે. કાપી ગયા પછી નોટિસ મારી ગયા.
અમને ખબર પડી ક્યારે કે જ્યારે નાલી તોડવાનો અવાજ આવ્યો ત્યારે ખબર પડી કે એ નીચે થાય છે શું.
હથોડા મારે એટલે ખબર પડી અમને. પછી નોટિસ મારી નળ કાપ્યા. હા,
કોઈ જાતની જાણ નથી કરેલી, ડાયરેક્ટ કાપી ગયા છે.
અને કાપી ગયા પછી મોટા મોટા પતાકડા મારી ગયા. એવું કામ ના મારી નાખ્યા પછી તમે
અને અમારા બધા ઘરના ભેગા થઈને અમે કોર્પોરેશને ગયા છીએ, ન્યાય અધિકારીને મળ્યા છીએ, ન્યાય કોઈ જાતનો જવાબ મળ્યો નથી.
હે
પછી અમે અહીંયા બેઠા છીએ,
એ
તમે કોર્પ
એમને ડાયરેક્ટ બેઠા
તો કઈ છે કે તમે
તમે
નથી.
અમને જાણ તો કરો, મીટિંગ કરો એક કે ભાઈ તમારી લાઈટ કાપવા
કોર્પોરેશને ગયા તો ત્યાં તમને શું કીધું?
કોઈ મોટો અધિકારી જ મળ્યું નથી અમને, ત્યાં
આવી છે. કોઈ નહીં, બધા ચોકલેટો
કોઈ મળ્યું જ નહીં.
અધિકારી જ મળ્યા નથી. બધા એમ જ કીધું, હાથ જ ઊંચા કર્યા છે અધિકારીએ કે અહીંયા કોઈ હાજર નથી, બધા મિટિંગમાં છે, કોઈ અધિકારી મળ્યા જ નથી.
ખવડાવે છે. હજી તો કે છે અમે દિલ્હી મીટિંગ કરશું, વા મીટિંગ કરશું. આ તમે મીટિંગ કરી તમને કહું ને.
પછી અમે આ પગલું લીધું છે અહીંયા રોડ બ્લોક કરવાનું.
તો તમને રહેવા તમને આ કાપી જવાનું કીધું ને પાડી જવાનું કીધું, તો સામું કાંઈ રહેવાની કાંઈ સુવિધા કાંઈ?
એમને રોડ બ્લોક નથી કર્યો અમે,
નહીં નહીં, કાંઈ નહીં.
કોઈ વસ્તુ નહીં, કોઈ વસ્તુ નહીં.
હજી તો કે અમે મીટિંગ કરશું. તમે મીટિંગ કરશો ત્યાં સુધી મરી જાય અહીંયા. તમારી મીટિંગ હાયલા જ રાખવાની છે. અમે આ મીટિંગ ચાલુ હતી તો બેન મેડમ કોણ હતા? પુરસ્કાર લેવા માટે ફોટા પણ આ તમારે ફોટાની જરૂર નથી, આ મરે છે એની જરૂર છે. એ કે બેન કોક આવ્યા હતા કે આ પુરસ્કારના ફોટા પડાવો, આ ફોટાની જરૂર છે તમારે, તમારે જરૂર છે. આ ઘર વગરના થઈ બેઠા છે એની નહીં ના બેન.
મેં મેં મેયર સાહેબ ફોટા પડાવવામાં પડ્યા હતા.
હા, એ કે ઉભા તમે બેસો.
બોલ, ત્યાં આગળ વઈ જા. બોલો તો બોલો. લાઈટ પાણી કાપી ગયા છે અમારી કીધા વગરના. અમે સુતા હતા ત્યારે લાઈટ પાણી કાપી ગયા છે, અમને ખબર નથી. અમે ત્રણ વાગ્યાના આમનામ છીએ. કમિશનર ઓફિસે ગયા, વાં કાંઈ જવાબ ન દ્યો. મેં મેયરને કીધું, મેયરને મેયરે જવાબ ન દીધો. કમિશનર ત્યાં ગયા, એને જવાબ નથી દીધો. કલેક્ટર ત્યાં ગયા, એને જવાબ નથી દીધો. અને કોર્પોરેટર અહીંયા આવ્યા હતા, એ રાજનીતિ રમીને વયા ગયા છે અમારી સાથે. એટલે અમે લોકો ધરણા ઉપર બેઠા છીએ રોડ ઉપર, ખાધા પીધા વગરના, સંડાસ પેશાબે અમે નથી ગયા. અમારા છોકરા અત્યારે એમનામ છે, લાઈટ પાણી વગરના એમનામ છે, અંધારામાં સૂતા છે. અમે બધા રોડ ઉપર બેઠા છીએ.